લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે ભાજપે ચૂંટણી પ્રચારની પૂરા જોશથી તૈયારીઓ શરૂ કરી છે. આવા સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મોટી જાહેરાત કરતા કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે સીએએને લોકસભા ચૂંટણી પહેલા જ દેશભરમાં લાગુ કરી દેવામાં આવશે. એપ્રિલ અને મે મહિનામાં ચૂંટણી યોજાવાની શક્યતા છે, ત્યારે તેમણે એક કાર્યક્રમમાં નિવેદન આપતા કહ્યું હતું કે હું સ્પષ્ટ કરવા માંગુ છું કે સીએએ કોઈપણ વ્યક્તિની નાગરિકતા છીનવી લેશે નહીં. તેનો ઉદ્દેશ્ય માત્ર પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતીઓને જ નાગરિકતા આપવાનો છે, જેઓ ત્યાં ધાર્મિક અત્યાચારનો સામનો કરી રહ્યા છે. જે લોકો બે હજાર ચૌદ સુધી કોઈપણ પ્રકારના ત્રાસને કારણે ભારત આવ્યા હતા તેમને નાગરિકતા મળશે, જેમાં હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈનો સમાવેશ થાય છે. દેશમાં લોકસભા ચૂંટણીના માહોલ દરમિયાન એક તરફ ભાજપ સીએએ લાગુ કરવા જઈ રહી છે, તો બીજી તરફ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓ મુસ્લિમોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસમાં છે. તેમણે કહ્યું કે હાલ દેશભરમાં સીએએ અંગે ગેરરીતિ ફેલાવવામાં આવી રહી છે, સાથે મુસ્લિમોને ઉશ્કેરવામાં પણ આવી રહ્યા છે. જણાવી દઈએ કે આ કાયદો ચાર વર્ષ પહેલા તૈયાર કરાયો હતો. તો બીજી તરફ કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દાવો કર્યો હતો કે આગામી સાત દિવસમાં સીએએ લાગુ કરી દેવામાં આવશે. આ બિલ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં સંસદમાં પસાર થઈ ગયું હતું. આ પછી તાત્કાલિક રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પણ આ બિલને મંજૂરી આપી હતી અને ત્યારબાદ તે કાયદો બની ગયો હતો. જો કે આ કાયદો હજુ સુધી દેશમાં લાગુ કરી દેવામાં આવ્યો નથી. સીએએ અંગે હાલ ફરીવાર દેશભરમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. ગત વખતે દિલ્હીના શાહીન બાગમાં મહિલાઓ હડતાલ પર બેસી ગઈ હતી, ત્યારે આ વખત કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે દાવો કરતા કહ્યું છે કે સીએએના અમલને કોઈ રોકી શકશે નહીં. આ કાયદા હેઠળ નવ રાજ્યોના ત્રીસથી વધુ ડીએમને પણ વિશેષ સત્તા આપવામાં આવશે. Bureau report, G S T V.